પાણેસરા ખાતે જીઆરડીસીમાં આગની ઘટના બનતા ફાર દોડતું થઈ ગયું હતું તો બનાવને લઈ લોકોમાં ડર જોવા મળ્યો હતો પાણેસરા જીઆરડીસીમાં આવેલા રાણી સતી મિલમાં આગની ઘટના બની હતી મિલમાં આગ લાગતા આસપાસના લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો તો બનાવની જાણ ફાયરને કરાતા તાત્કાલિક ફાયરની ટીમ સડે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબૂ મેળવ્યો હતો આગમાં કોઈ જાનહાનિ ન થતા ખાસડો અનુભવ થયો હતો મેં સબ ઓફિસર નોર્ધન કે ખલાસી ફેસ્ટન ફાયર સ્ટેશન બેલેગાકનો કોલ આઈડીસી રાણી સટી મિલમાં આગ લાગેલ હતી કયા મશીનમાં આગ લાગેલ અને ગ્રે કાપડ સાથે બડી ગયેલ ને નુકસાન અંદાજિત ટકા ખબર નથી હું ઓલરેડી માનરવાજા વેстан મજૂરા ને ડીંડોલીની ગાડી આવે લે પરંતુ હું બીજી બધી ગાડીઓ પરત કરાય ડીટી બેસ્ટતાનું ફાયર એન્જિન તેમજ માન દરવાજાનું ઓટર બાઉઝર્સ ઘટના સ્થળે રાખેલ છે ફાયર સેફ્ટી ફાયર સેફ્ટી હતી અને સિસ્ટમ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ એટલે મોબાઈલમાં હાર્થ કન્ડિશન નોર્મલ થઈ ગઈ છે